કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે બનાવીને ખા ખાટિયા ઢોકળા. આ છે ખાટિયા ઢોકળા. જો જો ફૂલ જારીદાર, ક્રિસ્પી અને આમે પોચા રૂ જેવા સોફ્ટ બહુ બને. જો પછી આપણે આ ડીશ તૈયાર થાય છે.
એક ડીશ તૈયાર થઈ ગઈ છે અને બીજી ડીશ
આ છે લીલું લસણ, ધાણા અને ગ્રીન ચટણી છે, આમાં ઉપરથી નાખવાની. બનાવી નાખી છે.
લાઈ તો શાકવા. હલો આપણા સબસ્ક્રાઈબર,
ઢોકળા ખાવા આવી જાવ ખાટિયા.
આપણા ઢોકળા થઈ ગયા તૈયાર, એટલે આપણે હવે આરોગવાનું કરી ચાલુ. ચાલો, તમારે બધાને ખાવા હોય તો આવી જાઓ. એક નંબર હો બા, એક નંબર.
જો જારીવાળા,
નાખી દે તો ચાર પાંચ ડીશો જોઈએ જ જાય.
તમારે પટલા ઢોકળા ખાવા હોય કે નહીં? જારી જો. રોટલા બનાવવા. જો આ મારો બાજરાનો રોટલો છે, તમને ભાવતા હોય તો કેજો. રીંગણાનું શાક બનાવવાનું છે અને બાજરાના રોટલા. આપણે મૂકી દીધી છે ગરમ કરવા તાવડી અને જાહેર અને બાજરાના રોટલા બનાવવાના છે. આપણે રુષ્ટિબેન ગયા હતા દૂધ લેવા. હાલો આવી જાઓ રુષ્ટિબેન.
દૂધ લઈ
સીધ ગયા હતા રુષ્ટિબેન?
દૂધ લેવા.
દૂધ લેવા ગઈ હતી. ઠેર
કેટલું લઈ આવ્યા?
બે
શેર.
હે શેર તો તો બહુ દાદુ.
છે. હા,
કરશન ક્યાં?
ઈ બાય રમવા.
એવું છે. બાજરાનો રોટલો નાખી દીધો છે.
હા, આ છે મીઠું. થઈ ગયો તૈયાર. આપણે નાખ માખણ લગાવવા માંડ્યા. આપણે લગાવી દીધું માખણ. કોમેન્ટમાં કહેજો તમને કેવા રોટલા આવડે. મને તો હવા આવડે છે, કારણ કે મને તો ઓછા ફાવે રોટલા. અમે ખાઈ નહીં તો કોક કોક દિવસ ખાઈએ એમ, એવું શાક હોય તો શિયાળામાં કે ચોમાસામાં. અમે રીંગણાનો રોટલા બનાવી લઉં ચારેયના, એક એક, બે છોકરાને બે આપણા.
સબ્જી છે ને બનાવવાની? હમ.
પછી શાક બનાવું.
હા, આપણો બીજો રોટલો કમ્પ્લીટ થઈ ગયો છે.
તો બાજરાના રોટલા મોજ કરવાની છે આજ ભાઈ.
ત્રીજો રોટલો થાય છે. રીંગણાના શાક ને બાજરાના રોટલાની
રીંગણાનું શાક અને બાજરાના રોટલા.
એમની આની મોજ હોય. કંઈક બીજો પ્રોગ્રામ હોય તો એમ કયો કે હાલો, હા, કોઈ પંજાબી છે કે કોઈ અત્યારે દાળ બાટી કે એવું. કોમેન્ટમાં કહેજો ખરી, તમને કેવા રોટલા આવડે? મને તો આવા રોટલા આવડે છે બાજરાના. કુણારી એટલે ચોપડી. હવે આપણે રીંગણા સુધારવા માંડ્યા. રીંગણાનું બનાવવાનું છે શાક, વાડીના રીંગણા, બાજરાના રોટલા, રીંગણાનું શાક. આપણે શાક બનાવીને પછી જમવા બેસી જાવ.
તમારે લેસન થઈ ગયું?
મારે થઈ ગયું છે લેસન.
હે, થઈ ગયું તો ભલે કરજો.
મારે લેસન થઈ ગયું. હા. હા, કરીશ. આ બધું મારે થઈ ગયું.
તારું કઈ તૈયાર છે તો બધા જમવાનું.
હા.
પાકું હો, પાકું થઈ ગયું?
હાલે. આ કાવું હાલો લેસન. હાલે લેસન.
હા, હું છું એબીસીડી
લે. હા, લેસન નહીં.
પાકું થઈ ગયું એમ પૂછું છું.
કહું છું.
કઈ ગઈ આગળ મોબાઈલ જોતો હતો.
કહું છું.
તો હવે એકાણું ટકા આવ્યા છે ને, હવે અઠ્ઠાણું ટકા નહીં, હવે સાયકલ નહીં લઈ.
એ જરીક જરીક વાર હે રુદ્ર કેની એમાં બધું જરીક જરીક વાર આવવું જોઈએ કા, ઘડીક વાર ફોન જોવો પડે, માઇન્ડ ફ્રેશ કરવા રમવા જવું પડે બહાર કા, પછી પાકું કરવાનું, લેસન કરવાનું બધું આવે ભેગું, હોમવર્ક ને બધું કા મિક્સમાં હોય. કઈ જાય પપ્પાને
બધું લોહી.
હું આગળ પૂછું કલાક કેડે પાકું કરી લેજે.
કલાક ક્યારેક પાંચ મિનિટ પહેરે.
હે,
તું કઈ પાંચ મિનિટ, પાંચ મિનિટ પછી આમ.
તારે થઈ ગયું?
મારે નથી.
કેટલા ટકા લઈ આવવાના ઓન?
અઠાણું ટકા.
અઠ્ઠાણું ટકા આવશે તો શું થાય? હે,
જોઈ.
તો શું લેવાનું છે?
જોઈ. હા.
અઠ્ઠાણું ટકા આવે તો શું લેવાનું?
સાયકલ લેવાની કઈ દે,
હે, સાયકલ?
સાયકલ કે.
સાયકલ લેવી.
સાયકલ તો એક તો તોડી નાખી.
મેં થોડી.
એ એ રુદુ, હજી ધાબે સાયકલ ઈ પડી હો.
હમ.
ઓલો જીયાન સાહેબે સડ્યો ને ધાબે તો ઈ સાયકલ ઓલું રમતો.
હમ આપણું રીંગણાનું શાક બને છે.
બાજરાના રોટલા આવી ગયા છે માર્કેટમાં.
માર્કેટમાં.
અને અમારા ભાઈના ખાવા ટાણે જાણે છે ને તકલીફ પડતી હોય કંઈક.
એને કોક ખવડાવો ને તોય ખાય.
હમ.
નકર નો ખાય.
હા, આપણું આ શાક લીલું લસણ ને ધાણા, ગામડાની મોજ હો આ. જો આપણું આ રીંગણાનું શાક થઈ ગયું તૈયાર.
આ બાજરીના રોટલા આપણા.
માપે હોય એટલું બધું.
જો આપણે આમ લઈ તો લે ઓલું.
એને થાય.
અમારે રુદુને શાક હારે થોડુંક છે ને લેહણું ઓછું છે, શાક રુદ્રને ઓછું ભાવે. અમે શાક તો ઓછું જ ખાય છે રુદ્ર.
હલે હવે ખાવા માંડ તું.
બોડાવાળા મરચાં ગ્લાસ લઈ લે કૃષ્ણ રુદ્ર.
હરખીનો બે હરખીનો.
ભેગા અહીંયા જ.
ન્યા છે.